પ્રશ્ન નંબર સાત છે આપણી પાસે કે આધુનિક આવર્ત કોષ્ટકમાં સોળ સમૂહ, અરે ભાઈ સોળ સમૂહ થોડી ના, અઢાર સમૂહ છે. તો પહેલું વિધાન ખોટું છે. સમૂહમાં નીચે જતા ઇલેક્ટ્રોન ઘનતા ઘટે છે. ઇલેક્ટ્રોન ઘનતા કીધી છે, ધ્યાન આપજો ખાસ કે ટોપ ટુ બોટમ જાઓ તો ઇલેક્ટ્રોનેગેટિવિટી ઘટે, પણ ઇલેક્ટ્રો પોઝિટિવ એટલે કે ધન વીજભાર પ્રાપ્ત કરવાની ક્ષમતા વધે, બરાબર? તો આ પણ ખોટું છે. આવર્તમાં આલ્કલી ધાતુથી નિષ્ક્રિય વાયુ તરફ જતા વિદ્યુત ઋણતા વધે છે. ધ્યાન આપજો, અહીંયા તમને સમૂહ નંબર એક થી સમૂહ નંબર સત્તર નથી કીધું, અહીંયા તમને સમૂહ નંબર એક થી સમૂહ નંબર અઢાર કીધું છે. જો આ કીધું હોત, બરાબર, તો અહીંયા લેફ્ટ ટુ રાઈટ જાત તો ઇલેક્ટ્રોનેગેટિવિટી વધે, પણ હવે તમને અહીંયાથી લઈને અઢાર સુધી કીધું છે તો અઢારની ઇલેક્ટ્રોનેગેટિવિટી ખૂબ જ ઓછી છે, તો અહીંયા ઓછી કહી શકાય, બરાબર છે ઇલેક્ટ્રોનેગેટિવિટી. તો ત્રણે ત્રણ વિધાન ખોટા છે ભાઈ, ત્રણે ત્રણ. તો આ બધા વિધાન ખોટા છે, સમજી ગયા?